નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda ધીરુભાઈ સલાળાવાળા આપ જોઈ રહ્યા છો. આ છે મારા સાંભળીના હાબુ. સાંભળીના હાબુ બનાવવાનું કામ હાલે છે. ત્રણેક હજાર નંગ બનાવવાના છે. પચાસ ટકા એ પુગાઈ ગયું છે. આ બધા હાબુ બનાવેલા પીડ્યા છે. સાંભળીમાં ગમે એવી ખંજોળ આવતી હોય, સોરિયાસીમાં એ કામ કરે છે. માથામાં ખોડો હોય, માથામાં આમ ઉંદરી જેવું થઈ ગયું હોય, એમાં બહુ જ કામ કરે છે. આ છે હાબુ મારા બધા ઓરિજિનલ જ બનાવવાના, ફૂલ ગેરંટી. ને એક ફેરું ગ્રાહક લે છે એટલે સુરત અમદાવાદથી મંગવે છે. આવું રિઝલ્ટ છે. ને બોક્સ બનીને તૈયાર થઈ ગયા છે, ભરાતા જાય છે પાછા. સાબુનું કામકાજ હાલે છે. અવશ્ય એક ફેરું મંગાવજો. ઓરિજિનલ જ વસ્તુ એ છે, કોઈની પાસે લીધેલું નહીં, પોતાનું જ બનાવેલું. જોરદાર પરિણામ મેળવું છું. લોકો મંગવે છે મારી માથે વિશ્વાસ મૂકી, પણ એની ખાતરી આપું છું કોઈ દિવસ એનો વિશ્વાસ તૂટશે નહીં. સોએ સો ટકા જ કામ આપશે સાંભળીમાં, એવા જ બનાવું છું, કોઈ એક ટકાની બાંધછોડ નહીં.